Kheda જિલ્લામાં આવેલા નડિયાદ પી ચોકડી પાસે આવેલા લક્ષ્મી સ્નેક્સ કંપનીમાં આશરે 250થી વધુ કર્મચારીઓ પગાર વધારાના મુદ્દે હડતાલ પર ઉતર્યા છે. પગાર બાબતે રજૂઆત અને આંદોલન કરતા કર્મીઓને કંપનીમાંથી કાઢી મુકાવાનો આક્ષેપ કરાયો છે. કર્મચારીઓ હવે આગામી સમયમાં કેવી લડત કંપની સામે લડશે તે જોવું રહ્યું. શું કર્મચારીઓને પગાર મુદ્દે ન્યાય મળશે કે નહીં? જે કર્મીઓ વર્ષોથી કામ કરે છે તેમની વાત કંપની સાંભળશે કે નહીં, તે ન્યાય લેશે કે નહીં તે જોવું રહ્યું.
કેવું છે તમારે? શું તકલીફ છે, શા માટે?
મારે તો એટલું જ કહેવું છે કે અત્યારે આટલા 17-18 વર્ષ બગાડ્યા, તો એ 17-18 વર્ષ બગાડ્યા એ પ્રમાણે મારી વેતન મને મળતું નથી, બરાબર છે? શુક્રવાર હું ભરું છું, એ શુક્રવાર મને નથી હાજરીમાં ગણાતો કે કશામાં ગણાતો, અને એની ખાલી એના પૈસા જ ગણાય છે. તો આ આજ શુક્રવાર અમે આવીએ ડબલ મળવી જોઈએ, અમારું એવું કહેવું કે નથી અમારો ESI કપાતો, બરાબર છે? કે નથી અમારો રોજ કેવો મળતો. અમે આટલા વર્ષો અમે બગાડ્યા, આટલી મહેનત કરી, તો છતાં અમને મળતું નહીં અને એની માટે અમે ઊભા રહ્યા છીએ.
તમે આ માટે કંપનીમાં રજૂઆત કરી?
કંપનીમાં 8થી 10 ફેર રજૂઆત કરી, એક વર્ષ સુધી તો ચાલ ચાલ કર્યું કોન્ટ્રાક્ટરો જોડે અને કંપનીમાં HR ડિપાર્ટમેન્ટમાં હેડ કર્યું અમે, પણ એનો કોઈ ઉકેલ આવ્યો નહીં.
શું લાગે છે,
છેલ્લે અમને આ પગલું અમારે ભરવું પડ્યું.
કેમ આ લોકો તમારી વાત કેમ નહીં સાંભળતા? શું લાગે?
હવે ના વાપરતા હોય તો એમને ખબર.
કોન્ટ્રાક્ટરોની. તમે મજૂર શ્રમ વિભાગમાં કે એમાં સરકારી કોઈ વિભાગોમાં રજૂઆત કરી આ બાબતે?
સરકારી વિભાગમાં અમે રજૂઆત નથી કરી, કારણ કે અમે કંપનીનું અમે એવું હિત ઈચ્છતા હતા કે કંપની અમારી આગળ આવે. આજે કંપની આગળ આવે એ માટે અમે આગળ કોઈ પગલું ભર્યું જ નહોતું. અમે એમને રજૂઆત કરેલી, પણ એમણે અમારું આમ જોયું નહીં.
હું છેલ્લા 9 વર્ષથી આ કંપનીમાં નોકરી કરું છું. પહેલાં કંપની 12 કલાક ચાલતી ત્યારે બહુ વૈતરા કર્યા અને અત્યારે વૈતરા કરીએ જ છીએ. અને બીજી બાબત કે પહેલાં જે મશીનોની સ્પીડ રેગ્યુલર અત્યાર સુધી 85 જ ચાલતી હતી, એની જગ્યાએ અત્યારે જે નવો પ્લાન્ટ બને છે ફેઝ 4, એમાં મશીનોની સ્પીડ 120 રાખવામાં આવે છે, જેથી કરીને અમને ભરવામાં બહુ જ તકલીફ પડે છે. બીજું કે સ્પીડ તમે જે લીગલી છે રાખો ને, આ માણસોની હાલત તો જુઓ, એકવાર ખાલી એના ચહેરા પર નજર કરો કે 8 કલાક બોક્સ ભરે છે તો એમની હાલત કેવી થઈ જાય છે. ઘરે જઈને સુવે છે તો સવાર કેમનું પડે છે એ ખબર નહીં પડતી. આ ખાલી કાલની જ વાત, હજુ બહુ દિવસે નહીં થયા, કાલનો જ દાખલો. કાલે ખાલી 100ની સ્પીડ પર વાડકા આઈટમ જે આવે છે, પાણીપુરી વાડકા, એ ચાલતી હતી. એમાં હું ખાલી ટેપ મારવા બેઠો હતો. ખાલી ટેપ મારતા મારતા ખાલી આંગળી તમે જોઈ શકો છો કે એ આંગળી સૂજી ગઈ છે, દેખાય છે. તો આ પરથી ખાલી તમે વિચારો કે અંદર કંપનીમાં જે 120 પર મશીન ચાલે છે એ રેગ્યુલર જે છોકરાઓ ભરવા જાય છે અને જે ઓપરેટરો મશીન ચલાવે છે, ઓપરેટરોને એવું નથી કે ખાલી બેસી રહેવાનું, એ છોડાવવા બેસે છે ત્યારે એમને અડધો કલાક 120 પર ભરવાનું હોય છે, એટલે એમને તકલીફ તો પડે જ છે. એવું નથી કે ખાલી રોલ બદલી બદલીને બેસી રહેવાનું. એટલે આ રીતે અમારી ખાલી એક જ માંગણી છે કે અમે જે હેલ્પરો છીએ એમને થોડોક આ રાહત મળે એ રીતે તમે સ્પીડ લિમિટ કરાવો. અને બીજું કે આ જે લીગલ સ્પીડ છે 85, 85થી એટલી જ રખાવો. આ જ અમારી માંગણી છે, કારણ કે અમે અહીંયા આગળ જે તકલીફ વેઠીએ છીએ અમને જ ખબર છે કે અંદર કેવી તકલીફ પડે છે.
મેં 8 કલાક માટે આંદોલન કરાવ્યું હતું તો કોન્ટ્રાક્ટરે અને મેનેજરે ખોટી રીતે છૂટો કર્યો છે. અત્યાર લગી મેં રાજીનામું મૂક્યું જ નહીં. હાઈકોર્ટમાં કેસ કર્યો છે, અહીં લેબર કોર્ટમાં કર્યો હતો તો હાજર એકેય વાર રહ્યા નહીં. કાં મારવાડી કોન્ટ્રાક્ટરે હાજર નહીં રહ્યો, કાં તો મેનેજરે હાજર નહીં રહ્યો. અત્યારે મેનેજર છે નહીં.
હવે શું માંગ છે?
મારી તો માંગે કે શોષણ આલે કોન્ટ્રાક્ટર, કાં તો કંપની મને પાછો લે. ખાલી પંચિંગ એકલું જ બંધ કર્યું છે, બીજી કેસી સિસ્ટમ કરી નહીં. ગ્રેજ્યુએટી બોનસ બે જ વસ્તુ આપી દીધી મને. પીએફ તો મારો હજુ જમા જ બોલે છે.
હજુ નહીં આવે.
ના ના,
શું લાગે છે કર્મચારીઓએ
કશું નહીં. લેબર કોર્ટમાં એક દિવસ હાજર નહીં રહ્યો, કોન્ટ્રાક્ટરે નહીં કે કંપનીનો મેનેજરે હાજર નહીં રહ્યો.
આજે જે આંદોલન કર્યું કર્મચારીઓએ, લાગે તમને ન્યાય આપશે?
ન્યાય એટલે હું તો કોર્ટ ઉપર તો ભરોસો જ નહીં રાખતો. આ જે કરે છે ને લીગલી જ કરે છે, આમાં કાયદેસર આવતું જ નહીં. નોટિસ આ લોકો ફટકારી છે, કંપની મારી છે ત્યારે હવે આ બાર ઉપર આવવાના દિવસો આવ્યા ને,
કોઈ નિકાલ નહીં કરતો.
કશો રસ્તો કરતા હોય તો જોવો છે શું?
એટલે કોઈનું સાંભળતા જ નહીં.
કશું નહીં. XYZ વ્યક્તિ ગમે તે આવે.
કોઈ કોઈની જવાબદારી.
કેમ, એનું કારણ?
કારણ એટલે મણિકાકા, અત્યારે તો મણિકાકા બોલે છે, બીજું કશું બોલતા નહીં.
બધે એનાથી જ કામ ચાલી જાય છે.
હા, એનાથી જ ચાલે છે. લેબર કોર્ટમાં એકવાર હાજર ના રહ્યો, હું 2.5 વર્ષથી કેસ લડો છું. હાઈકોર્ટમાં અત્યારે પેન્ડિંગમાં કેસ બોલે.
11 અત્યાર લગીનો પગાર જમા કઈ મારો.
શોષણ કરતા હતા તો જતા. પેલો કંપનીનો વકીલ છે અલ્પેશ શાહ કરીને, વકીલ તો ના કહેવાય પણ દલાલ વકીલ કહેવાય, જે કંપનીનું દલાલું કરે છે. કોન્ટ્રાક્ટર રૂપિયા લેવાય તો લડી લેવાનું.
અને બીજી પ્લસ વસ્તુ કે જે લોકો 20-20 વર્ષથી નોકરી કરે છે, 18 વર્ષથી નોકરી કરે છે, એની 500 ને 550 રૂપિયા હાજરી છે અને બહુ દબાવે છે.
આ શું
કોઈ નાની નાની વાતે, મોટી વાતે, કોઈ બી વાત.
નોકરી કરી તો રહો, નહીં તો જતા રહો. કે આ કોન્ટ્રાક્ટરોની નાગાઈ છે એટલી.
અને શોષણ તો એક નંબરનું શોષણ છે. એમ આટલી વાતે તારો હક છે, ચાલ 1000 રૂપિયા ડેબિટ લે, 1500 ડેબિટ, ચાલ કાલથી નોકરી કાઢી મૂકીશ. બસ કોન્ટ્રાક્ટરોની પજવણી આ છે. જોડે જોડે સાથે મેનેજર અને જે એમનો સ્ટાફ છે, અત્યારે સ્ટાફ એ બી હેરાન કરે છે. તો આવું ના હોવું જોઈએ એમ. જે છોકરો આ માનો કે જે 18 વર્ષથી નોકરી કરતો હોય, બીજે કોઈ જગ્યાએ નોકરી મળે, એની ઉંમર થઈ ગઈ 40-45 વર્ષ, એને એમ કે તું ના આવીશ કાલથી, તને ગાડી મૂકીશ, તો આવું ચાલે?
અત્યારે મેં 9 વર્ષ નોકરી
વસ્તુ ખોટી કહેવાય. અને યાર તમે સમજો, એને સમજો કે આટલા વર્ષથી નોકરી કરે, 550 રૂપિયા આજે શું કહેવાય? આ મોંઘવારીમાં 500 રૂપિયા કશું ના કહેવાય. એ માણસ 1000 રૂપિયા 1200 રૂપિયા હાજરી માગે માણસ આટલા વર્ષ નોકરી કરી હોય એને, અને એને લાત મારી ગાડી મૂકે, આવું ના ચાલે યાર. આટલું બધું શોષણ ના હોય યાર.
Trishal Pandya, Divyang news, Nadiad, Kheda.